આ તો ભુવાજી આવે હે.
તૈયાર કરી?
ના, હવે કરવાની.
હા, બધું ત્યાં પર જોતા કેટલા કેટલા રૂપિયાના?
પેલા હાલને એવું જ લાવવું પડશે ને. હા. હા.
10 રૂપિયાના વાત આપણે કમાઈ જાય નહીં.
હા.
એ ફૂલના હાર લઈ લો.
તઈને જવા.
કેટલા હાલના?
હારના એકના 200 રૂપિયા. આ 200 રૂપિયા પડશે અને આ 100
લાવો પૈસા કાઢો.
તમે કરો.
રૂપિયા પડશે.
પૈસા હું ઘરે મૂકીને આવું પેલા.
મારા જો.
ઠીક, તઈને આલો.
આઈ રહ્યા લો તઈ. અને છૂટા ફૂલ લેવાના હે?
ના, સુતા પર ઓલે આવના.
લેવાના તો હમણાં ફોલાઈને મને કહું એટલે આપી જજો.
લો.
તો આ તો બધું લઈ જવું હોય તો બધું હંગાત.
આ બધું હંગાત જ લઈ જાન.
મા કાકા કાઢો. તમે કાકા,
તો ફૂલ તો હજુ પેલા ફોલવાને થોડીક વાર લાગશે વધારે.
એવું તો હમણાં હાલ.
તમે તો કેમ બે કાકા.
તો વાર ના બધું મૂકી દો, હમણાં આપી જાઉં 5 મિનિટ પછી.
હારને એવું લઈ જા, અત્યારે ભુવાજી આવે.
હા, લઈ જાઓ તો હાલ જ આપી જાઉં ફોલીને તરત જ.
હા હા.
હા જો.
એના કેટલા પૈસા થાય?
એના વધારે નહીં થતા, 100 રૂપિયા થાય. હા
એવું.
લો.
હા, હવે કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને?
બતા.
તો ધંધો સારો થઈ ગયો હ. 300-400 રૂપિયા જેટલું આવી ગયું હાસ તો. ના, હવે ફૂલ થોડાક ફોલ દઈ ગયો. અડધા તો ફોલે જાય, અડધા ઘરે જઈ. હવે બધા ફૂલ ફોલાઈ ગયા. હવે કાઢી કરીને આપી આવું, ભુવાજી આવતા જ હશે.
એટલે બરાબર, હું ભુવાજી બોલાવતા.
હું બીજાને બોલાવીને આવું હતો.
હા ભુવાજી, ભુવાજી હેડો, અમાર ઘરે જોરાનું હોય.
પણ અમારે તો છૂટી એમના ઘરે જવાનું.
તો છોટુમાં કાકા હે.
તમારા કાકા છે ક્યાં કણ રાખ્યું બધું?
હોય. આ બધું ઉપર હોય.
ઉપર રાખ્યું. પેલી પે અમે હું ધોવા જતી કઈ રાખ્યું હે?
હોય હોય.
મંગુ એમના ઘરે ઘરે ને આપણે એમના જોડે પૈસા લેવાના
અને પેલા ઘરે જગ્યા હતી એટલે ઉપર આવી.
હા, હેડો. અને પૈસા લેતા જો મંગુ ના ઘરે.
તમે આગળ રહો.
આર્યું કરનું.
આવો ભુવાજી.
આવો.
આવો.
બેહો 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 બેહો.
બેહો.
ચાલે અલા ચાલે.
તમે કાઢ નાખ્યો હવે.
લાય, મજા નહીં આવે.
એ કાઢ નાખું હવે, એક જ રાખું ને.
અમે લો.
છોટું કરાઈ જ લાગે, અંદર જઈને પૂછવા દે. છોટું નું કરાઈ રહ્યું.
ઓય ઓય.
એલો ફૂલ તમારા. એ આવો ભુવાજી.
આવો આવો આવો.
આવો આવો આવો.
આ શું લાયા તમે?
લે.
ફૂલ એ ફૂલ. આ છોટું લો, તમે રાખો. અરે ફૂલ તમારે જોડે હોય.
હવે હું તમારી બેઠક જોઈને જ જાવું હવે તો.
આટલે ચોક
તો બિહાર બધા.
હા, બેહો લે બધા.
બેઠક મિલ દો.
ફતાઈ, હા, હું તો એમને બોલાતા.
બોલાવતા હું બોલાવવા જવું પડશે મારે. મને જ બોલાવવા મેં કે બધી ફેર પેલી ફેર તો બોલાવવા જ નહીં જાવ.
એ ઉદય, હેલો.
ચોકણ તમારા ઘરે જોર આવ્યો હોય, ભુવાજી આવ્યા હોય.
વાવે.
હોય આ રેડો. એટલે ચીવા પેલી દન આયા તા ઈ રે ભુવાજી.
ઓય, આટલે શું કરતા હતા?
હું પેલું ઝાડને પેલું પાણી પીવડાતો, આ પાણી તે પેલું માટી લેતો હતો. આવો આવો ભુવાજી, આવો.
તમારું બધું તમારે ઘરે રાખ્યું છું.
ઓવે.
કેમ તમારે?
આ લો ભુવાજી, લો. આપણે તમે આમાં ઘરે
આ તો મેલો પૈસા રાખો.
મારે મારા પૈસા આઈ ગયા.
લે, આમાં આસિસ્ટન્ટ, માં આસિસ્ટન્ટ ને આલજો, માં આસિસ્ટન્ટ.
લે રાખો તમે તમારા હાથે આલો.
લે આસિસ્ટન્ટ, તારા પૈસા તું કહેતો હતો ને, લે તારા પૈસા હવે રાખજે. એટલે હવે તમારે હજુનું દુઃખ મટ્યું નહીં તમારે?
મટી ગયું.
હવે કમ્પ્લીટ થઈ ગયું ને?
હા, એટલે તાર પૈસા આયા.
પૈસા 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 હવે આવે તો આ કોનું ઘરનું રાખ્યું તા?
ઓવે. આ છોટું નું રાખ્યું.
તમારું રાખ્યું? તમારે શું દુખે? હોય આજે તમારે શાનું દુખે?
અમારે અમાર ખેતી કશું અનાજ નહીં થતું.
હા, એ જબર કહેવાતું હશે. કોક તમારા જમીનમાં ખરાબી હોય તો ભલે.
ફતાઈ, હા, ઉભા જો બુવાજી, પેલા હેપી બોલાવતા.
ઓવે, બોલા તા.
હા, તમે શું કહેતા હતા?
તમારા કોક જમીનમાં તું કોક પેલું હોય તો કોક
જમીનમાં તો ખાતર કેટલું નાખું?
એ તો તમે પછી તો તમારી કન જે કોઈ હોય તો ચેક
તો જુઓ જ ખરી.
વળગા બળગાનું હોય તો જો.
જુઓ.
તમને તાર માતાના દર્શન કરાવી દઉં આજ ફેરથી.
હા,
હા, દર્શન કરાવડો.
આસિસ્ટન્ટ આજે બોલજે હવે આપણું.
ઓહો
અમાર અમાર ઘરે જોરાય ભુવાજી આયા છે એટલે ભુવાજી તમે આયા.
તમને બોલાયો. એ ભૂત હે, ભૂત ના બોલ નહીં તો શું હે? તમારા કાકામાં બોલાવવાનું એટલે.
આવો આવો ભુવાજી, રામ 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 રામ.
આવો રામ. હવે આજ તો તમારા માતાના દર્શન કરાવી દઈએ.
ઓહો, મારી આઈ આરી બારીની માતા.
હા, હું તો આરી પાડીની માતા હે લે.
ઓહો માં
આ માતાજી, વેણ તો હટાવ જ નાખો.
અસિસ્ટન્ટ જોજે આ શું આવ્યું લે.
બતાવો.
વ્યાન હે.
વેણ તમે હોજ પતે પતે તમારા ઘરે પૈસા ના આવે તો હું આડી બાડીને માતા ના કહેવાવ લે. હા.
અરે વારી માતા જય હો. હા હા, આઈ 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 વારી આઈ વારી માતા.
આ
જય હો માં, હારું કરજે. પૈસાની વાત.
પૈસા પૈસા.
શ્રી મંગલા.
લો લે તમારું રૂમાલ. હા, તો પૈસા પૈસા થઈ ગયું. આ તો ભુવાજી, હા, ભુવાજી ના હોય તો લઈ લો તમે 5-6 હજાર રૂપિયા.
એ કાકા.
ઓ તારી પૈસા પૈસા થઈ ગયા હું તો.
છોટું,
હા.
હોજ પડતે પડતે તમે આ જેટલા પૈસા ઉડાડ્યા ને એના ડબલ ના આલું તો હું આડી બાડીને માતા ના કહેવાવ લે.
હા.
આઈ આઈ હો, આઈ આઈ.
આઈ.
ધ્યાન રાખજે,
મારી ફાટે હે.
ફાટી જ જાય તો તમારે.
તજિયા ફાટે ફાટે.
એના પડો હો તમે હજુ.
જાતે જોવે.
પેલી બેન ખબર પેલી પેલી હા,
યા બધું પડી જાય. ઓ મારી આડી બાડીની માતા.
હા, શું આ જોજે આસિસ્ટન્ટ.
કર એટલે ખબર પડે.
ભુવાજી, અમને તો વ્યાન જ આવે હે.
હા, વેણ આવે છોટું,
હા.
હા.
તમારા જમીનમાં થોડા ડખા લે.
કેમ દફા?
તમારા છોકરા તમારા જમીનમાં તઈ છોકરા દાટેલા લે.
ભુવાજી, આ તો પૈસા લઈ જાય હે.
હા, તો ભલે લઈ જતા, એમના પૈસા એમને લઈ જાય તો આપણા પૈસાની કશું લાલચ નહીં લ્યા.
આપણે બેન એક એક નોટ ખીચામાં કાલ દેવાની.
હા, 500 500 ચાલે તો.
તમારા જમીનમાં ડખા હે લ્યા, હું કહી દઉં. તમારા જમીનમાં તઈ છોકરા દાટેલા, એ તઈ છોકરાનું આપણે જો આત્માની શાંતિ નહીં મળે તો કદાચ તમને તમારા ખેતરમાં કશું ઉગશે નહીં લ્યા.
બુવાજી, આ બુવાજી, અત્યારે પૈસા એવું થોડું કરો.
હા, પૈસાનું તો વધારો આવે તો તમારા પૈસા હું નાખું. અસિસ્ટન્ટના છોકરા કહું ભેગા કરી નાખજે પડે. એ વધારો આવશે ને તો હોજ હજી તમારા ઘરે પૈસાનો ઢગલો થઈ જાય લે.
બોલે એક 5 નોટ કાલ લીધી.
આ અરે આ લુગડા પહેરીને બેઠો એનું નામ શું લ્યા?
હૃદય.
એટલે તમારા ખીચામાં પૈસા કાલે લ્યા.
હૃદય, પૈસા કેમ કાઢી ગઈ?
હા, એક એટલે અમારે તેલ લાવવાનું હતું.
તેલ ભુવાજી એમ કે.
હા, લઈ જા દો તમે. તમને દુઃખ હોય તો તમે તાર મને બોલે લેવાની લ્યા.
નોટ 500 રૂપિયાની.
ઓહ તારી, તેલ લેવા દે, તેલ લેવા. હું બીજું દારૂ નહીં પીવું, તેલ લેવા.
તમને કશું દુઃખ હોય તો મને બોલે લેવાની લ્યા. તમારા ઘરે હું હાજર જ થઈ જઈશ લ્યા. ના જોજો, કાલ હું તો ઠેકાણ તમારા ક્ષેત્ર આવી જો. અસિસ્ટન્ટ, આ જોજે, વધારવા વાળા કે વેણ આવશે તો તમારા ઘરે હોય સુધી પૈસા પૈસા થઈ જાય.
હા.
બેન.
ના ના ને તમારા ઘરે હોય સુધી પૈસા પૈસા ના થઈ જાય હું આડી બાડીની માતા ના કહેવો લ્યા.
હા.
આઈ આઈ.
આઈ આઈ.
આઈ આઈ હો, આરી બારી ની માતા.
આઈ.
એ હૃદય આટલા તારા રાત.
મને આજે
અરે આકોડા ને આકોડો હોય.
આ પૈસા લેવા.
ઉપરનો આપણે બે ઘરે જઈને કાપવા લેવો. હવે તમે બે એટલા જોઈએ ભજીયા પૈસા લેવું હોય.
હું શું કહું લ્યા?
હા.
હવે આપણે કાલ આપણે તમારા ખેતરમાં જઈને જે હશે એ બધું આપણે નોખું કરી દેવા લ્યા. હા.
માં આઈ આઈ આઈ.
હા.
આઈ.
અરે!
આઈ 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 બાની માતા આઈ આઈ આઈ.
અરે સિસ્ટર.
હવે આપણે જે હશે એ કાલ આપણે વિધિ કરશું અને જે આપણને જે દુઃખ હશે આપણે માતાને પૂછશું અને પછી એનું બધું વિધિ આપણે કરી નાખશું.
હા.
હવે આપણે કાલ આવીએ. અસિસ્ટન્ટ લે, બધું આ બધું એમને હાલ દે, એમનું હમું કરે.
આ પૈસા કેટલા લેવા?
કશું અમારે મારે તો પૈસા નહીં લેવાના, અસિસ્ટન્ટને લેવા તેમને હાલો.
લે લે તમારા.
અસિસ્ટન્ટ પૈસા
ના ના, મને પથરા દેવાના.
અસિસ્ટન્ટ આલો.
ચલાઈ ને.
આવ.
હેલો નો અસિસ્ટન્ટ.
હાલ હાલ લો ને હાલ.
લો, બધું લઈ લો.
બહુ હજુ વધારે આલું.
બસ બસ, ચાલશે.
થોડા કાલો એમ ના હોય હોય.
ના તો ચાલશે ચાલશે.
એ છોટું મન તો હાલ તું બુડા, તું એ મને બોલાય હે.
એવું પૈસા બરાબર બરાબર અમને રે રે બધાને બાકી હે.
તમને બોલાય. મને તો હાલ પૈસામાં ફિફ્ટી લાગે. તેલ લાઈશ તેલ.
કેટલા હું બીતી લાવી.
તેલના પૈસા થઈ ગયા.
મારા ફૂલના પૈસા આવી ગયા.
હું બીતી લાવી બીતી.
હું હવે લાવીશ.
ફૂલ વેચ્યા આજ 50 રૂપિયા આવી ગયા, 50 રૂપિયા ફૂલ.
મત મસાલા
હવે વાનું લાવવાનું રહી અને મસ્ત ખાવું હે.
દાદી ગોટો જેવી થઈ ગયો.
માર હાલ આટલે પડ્યા, તમે પેલો પ્યારી જજો તો ખરા.
મારા
લો, હવે હું જાઉં છૂટું, હું જાઉં હવે.
એ આ વસ્તુ ના પહેરાય, કાઢી દે.
હાલો.
હા, ના પેલા મારું હે.
લા ભુવાજીની વસ્તુ ના પહેરાય.
મારું હે ઈધર ભલે પ્યારે એ બચ્ચા છોકરું કહેવાય.
મારું હે.
અરે તને હવે હું જાઉં.
પણ એવો ના ચડાવાય.
બુઆજી, આ હાર પતરા દેવો ને.
આવજો, હવે હું જાઉં.
આવો.
હો, પથરા ધ્યાન.
છોટું પતરા લેવા દે.
હે આવજો ભુવાજી, આવજો.
હા.
આવજો.
હા.
યાર.